નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કાપોદ્રામાં બે વર્ષની બાળકીના અપહરણનો મામલો સામે આવ્યો છે. સુરતના કાપોદ્રામાં બે વર્ષની બાળકીના અપહરણનો મામલો સામે આવ્યો છે. કાપોદ્રા પોલીસને મોટી સફળતા મળી છે કે પોલીસે બાળકીને અપહરણકર્તાના ચુંગાલમાંથી બાળકીને છોડાવી દીધી છે. આ બાળકી રમતા રમતા સ્વામિનારાયણ મંદિર સુધી પહોંચી ગઈ હતી, જેમાં લીમખેડાથી બાળકીને કાપોદ્રા પોલીસે છોડાવી છે.
ગલીવાળાની ગલીમાં છે.
એક મિનિટ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.